श्री गोवर्धन नाथ की जय हो। श्री गोकुलनाथ जी विरचित श्री हरिराय जी महाप्रभु जी प्रणीत 84 वैष्णवन की वार्ता, वार्ता क्रमांक 84वो, जो अधूरो हतो, कृष्णदास अधिकारी जी को। जो आज वार्ता प्रसंग 10वो, जो अंतिम है, जो 84 वैष्णव ताके बाद विराम होयगी और कल से 252 वैष्णव श्री गुसाई जी प्रभु के सेवक नागजी भट्ट ते वार्ता प्रसंग शुरू होयगो। अब कृष्णदास अधिकारी जी की वार्ता प्रसंग 10। पाछे एक दिन एक वैष्णव ने आई के कृष्णदास सो कही, जो मोकू यहाँ एक कुआं बनावनो है और मोको अपने देश जानो है, सो मैं तो अपने देश को जाऊंगो, तासो तुम या द्रव्य को राखो। सो ऐसे कही के वह वैष्णव 300 रुपया दे के अपने देश गयो। तब कृष्णदास वा वैष्णव के रुपयान में से 100 रुपया एक कुल्हाड़ा में धरी बाग में एक आम के वृक्ष नीचे गाड़ी राखे। હવે આ જે કૂવો બનાવવા માટે કૃષ્ણદાસ અધિકારીને 300 રૂપિયા આપીને ગયો, એમાંથી 100 રૂપિયા એ કુલડીમાં ધરી બાંધી મોડું અને બગીચામાં જે આમ એટલે કેરીનું ઝાડ હતું ત્યાં જતીપુરામાં, ત્યાં નીચે દાટી દીધા. આ છે ને લીલા એટલા માટે થઈ રહી છે અત્યારે કે હવે આમને પ્રેત યોનિમાં જવાનું થશે થોડાક જ ટાઈમમાં. એટલે પ્રેત યોનિમાં ગયા પછી એ પોતે કૃષ્ણદાસ છે એ સાબિત તો જ થાય કે જો એ આ 100 રૂપિયા જે દાટી રાખેલા છે કઈ જગ્યાએ છે એ બતાવે, એટલે પ્રમાણ મળી જાય. એટલે આ એક લીલા એટલે જ થઈ રહી છે, બાકી આનો બીજો કોઈ હેતુ નથી. તા પાછે આછો મુહૂર્ત देखी के पूछरी के पास बाग में कुआं को आरंभ कियो। तब कितनेक दिन पाछे कुआं बनी के तैयार भयो और 200 रुपया लगे।
પાછે કુવા કો મોહડો બનાવવાનો રહ્યો. એટલે 200 રૂપિયામાં કૂવો તૈયાર થઈ ગયો હતો, પણ કૂવાનું મોઢું, ઉપરની પેલી પાળ ને બધું હોય છે, એ બધું બાકી હતું. પાછે કુવા કો મોહડો બનાવનો રહ્યો, સો કૃષ્ણદાસજી મન મેં વિચારે, જો 100 રૂપિયા મેં મોહડો આછો બનેગો. એટલે કે જેમના 100 રૂપિયા હજી પડ્યા છે એમાં સરસ થશે. તા પાછે ગોવર્ધન દર કે ઉત્થાપન કે દર્શન કરી કે કૃષ્ણદાસ વા કુઆ દેખવે કુ ગયે, સો કુઆ કો દેખન લાગે. હવે જુઓ, હજી મોઢું બંધાયું નથી, એટલે કે ખાલી સીધે સીધો ખાડો જ છે. ત્યાં પાળ થવી જોઈએ ગોળ ફરતી દિવાલ, એ થઈ નથી. એટલે જેવા ગયા જોવા માટે એ કૂવો, સીધા કૂવાના ખાડા પાસે પહોંચી ગયા. સો કુવા કો દેખન લાગે, સો કૃષ્ણદાસ કે હાથ મેં આશા, એટલે કે લકડી હતી, ઉંમર થઈ ગઈ હશે એટલે લાકડી હતી. સો આશા ટેક કે કૃષ્ણદાસ વા કુવા પર ઠાડે ભયે, ઇતને મેં આશા સરક્યો, લાકડી સરકી. આ બધું બનવા જોગ થાય. જ્યારે ભાગ્યમાં લખ્યું હોય ત્યારે જે થાય તે અણકલ્પેલું હોય, જેમાં કલ્પના પણ કોઈએ ના કરી હોય. સો આશા સરક્યો, સો કૃષ્ણદાસ આશા સહિત વા કુવામાં જાય પરે. હવે તો કૃષ્ણદાસ અને લાકડી બંને અંદર કૂવામાં પડી ગયા. કૂવો ખાસો ઊંડો હશે. તબ સગરે મનુષ્ય પાસ ઠાડે હતે, સો તિનને શોર કિયો, એટલે કે બહુ બૂમો પાડી કે કૃષ્ણદાસ પડ્યા. જો કૃષ્ણદાસ કુવા મેં ગિરે, પાછે કિતનેક મનુષ્ય દોરે, સો રસ્સા ટોકરા લાએ और दोय मनुष्य कुआ के भीतर उतरे, सो बहुत ढूंढे, પરી કૃષ્ણદાસ કો શરીર હું ન પાયો. આ એવી લીલા છે કે જે અગમ્ય છે, જેનું બુદ્ધિથી અવગાહન નથી થઈ શકતું, કારણ કે કૂવો ખોદેલો છે તો શરીર અંદર મળવું જોઈએ, પણ આ અલૌકિક છે. આ સાક્ષાત લલિતાજી છે, આ મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના સેવક છે, એટલે આ એક એવી લીલા થઈ કે જે સમજી ન શકાય, શરીર જ ન મળ્યું. તબ વે મનુષ્ય પાછે ફિરી આએ. તા સમય શ્રી ગુસાઈજી શ્રી ગોવર્ધન ધર કો શયન ભોગ ધરી કે બાહિર બિરાજે હતે, સો રામદાસ ભીતરિયા શ્રી ગુસાઈજી કે પાસ બેઠે હતે. હવે આ લીલામાં એવું પણ સમજવું કે લલિતાજી એમનું પ્રાગટ્ય કૃષ્ણદાસ અધિકારી છે અને ઠાકોરજી અને મહાપ્રભુજી વલ્લભાચાર્યજી એમને શ્રમ ના પડવા દે એટલે સદેહે આપે લીલામાં પ્રવેશ કરી લીધો. આ બહુ ક્લિયર ભાવ થાય છે. અને પછી જે હવે પ્રેત થશે એ આપનું જે એક સ્વરૂપ જે છે, જે થોડોક સમય માટે પ્રેત યોનિમાં રહીને પણ દુઃખ નહીં પામે, કેમ કે ત્યાંય ગોવર્ધનનાથજી તો સન્મુખ રહેશે અને છેવટે શ્રી ગુસાઈજીને આજ્ઞા કરશે અને શ્રી ગુસાઈજી એમનો ઉદ્ધાર કરશે. પણ આ શરીર ન મળવું એનો ભાવ બહુ સમજાય એવો છે કે આપ લીલામાં સદેહ પ્રવેશ કરી ગયા, આપને શ્રમ નથી પડવા દીધો વલ્લભાચાર્યજી. સમજાય એને વંદન છે. સો તા સમય રામદાસજી ઉહાં ઠાડે હતે, સો કહે તામસાના મધોગતિ. હવે આ રામદાસજીને તો જે જોયું છે એ જ દેખાય કે ગુસાઈજીને 6 મહિના વિયોગ કરાવેલો એટલે આવી ગતિ થઈ, એવું એમનાથી મુખમાંથી ઉચ્ચાર થયો. યહ સુની કે શ્રી ગુસાઈજી આપુ કહે, જો રામદાસજી એસે ન કહીએ, જો કૃષ્ણદાસ તો શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્ય जी के कृपा पात्र वैष्णव हते, जो यह लीला है, कूप में गिरे तो कहा भयो, कहाँ जानिए कहाँ है। આ હા હા, જો શ્રી ગુસાઈજીએ જ કહી દીધું. અને ભાવ પ્રકાશમાં કહે છે, સો યાકો કારણ શ્રી ગુસાઈજી આપું તો જાનત હતે, જો પ્રેત યોની કો શાપ હે, તાસો આપું પ્રગટ ન કીએ. પરંતુ આ જે પ્રેત યોનિનો શ્રાપ હતો અને પ્રગટ ન કરવું એ વાત તો સાચી છે કે એ અંદર પડ્યા અને નથી મળતા એટલે મૃત્યુ થયું, એ દ્રષ્ટિએ સાચું, પણ શરીર ના મળવું આ લીલા તો ખરેખર અલૌકિક જ છે. સો કૃષ્ણદાસ યા દેહ સમેત પ્રેત ભય, સો પૂંછડી કે પાસ એક પીપર કો વૃક્ષ હૈ, તાકે ઉપર જાય કે બેઠે. અચ્છા, આનું સમાધાન થયું કે દેહ સહિત પ્રેત થયા છે. હવે વાર્તા પ્રસંગ આગળ શ્રી ગોકુલનાથજી કૃપા કરી દર્શન કરાવે છે. 11મો, ઓર શ્રી ગુસાઈજી આપુ શ્રી મુખ સો કહે, जो कृष्णदास श्री गोवर्धन धर को अधिकार भलो ही किए और अब ऐसे सेवक कहाँ मिले और अधिकारी बिना काम चलेगो नाही, सो विचार करनो, जो या भांति कहे। तब रामदास जी ने विनंती कीनी, जो महाराज जाको तुम आज्ञा करोगे सोई करेगो।
जो श्री गोवर्धन नाथ जी की सेवा भाग्य सो मिलत है। तब श्री गुसाई जी आपू कहे, जो हम कौन से जीव को कहे, जो कौन से जीव को बिगार करे। सुधारनो तो बहुत कठिन है और बिगारनो तो तत्काल। આ જે અધિકારીનું પદ છે, એ પદ એ વ્યક્તિની બુદ્ધિને ભ્રષ્ટ કરનારું છે, એવું આમાં તારણ નીકળે છે. જેથી કરીને શ્રી ગુસાઈજીએ જ કહ્યું કે હવે એવો કોણ જીવ છે કે જેનો અમે બગાડવાનો વિચાર કરીએ? કારણ કે અહીંયા બેસશે અને પછી એને બગાડ થશે. ભાવ પ્રકાશમાં શ્રી હરિરાયજી વર્ણન કરતા કહે છે, सो याही सो श्री वल्लभाचार्य जी श्री सुबोधिनी जी में कहे है, जो श्री भागवत नारायण ने ब्रह्मा सो कह्यो है, परी ब्रह्मा सृष्टि करण को अधिकारी है, तासो श्री भागवत फलित न भयो। पाछे ब्रह्मा नारद जी सो कही, सो नारद को सगरे देशन में फिरवे को अधिकार है, तासो फलित न भयो। तब नारद ने वेद व्यास जी सो कह्यो, सो वेद व्यास जी शास्त्र करण के अधिकारी है, तासो व्यास जी कोहू फलित न भयो। पाछे व्यास जी ने श्री शुकदेव जी सो कह्यो, सो शुकदेव जी सर्व त्याग कियो है, सो यही त्याग में लगे। पाछे परीक्षित को सर्व त्याग भयो, तब अधिकारी भागवत के भये। जब श्री शुकदेव जी રાત દિન તાઈ કથા કહે, રાત દિન એટલે 7 દિવસ જે કથા થઈ હતી શુકતાલમાં, એ 24 કલાક થઈ હતી, એમાં વિરામ નહોતો લીધો. દિવસે પણ ચાલુ, રાત્રે પણ ચાલુ. એ વખતે સામર્થ્ય હતું બધાનું. तब सातवें दिन भगवत प्राप्ति भई, सो तैसे ही यह श्री भागवत रूप पुष्टि मार्ग है। सो याके अधिकारी निरपेक्ष होय, ताही के माथे यह मार्ग होय, और जाको अधिकार पाए <clears throat> अहंकार बढ़े, सो ताको कछु फल સિદ્ધ ન હોય. ઓહો હો, આ તો બહુ સુંદર શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ કૃપા કરી અને પુષ્ટિ માર્ગમાં બ્રહ્મ સંબંધ લઈ લીધો છે, પણ છતાંય ત્યાં બે ભેદ કરી દીધા આપે કે બ્રહ્મ સંબંધ લીધા પછી પણ, જેમ કે આ ભાગવતજી છે એ ભલે શ્રી નારાયણના મુખથી બ્રહ્માજીએ સાંભળ્યું, પણ એ રજોગુણી હતા એટલે એમને સૃષ્ટિનું કાર્ય કરવાનું જ હતું, એમાં કંઈ ખોટું નહીં, પણ એટલે ભાગવત ના ફળી એમને, ભાગવતનો સાચો અનુભવ ના થયો. પછી નારદજીનો ફરવાનો ક્રમ, એટલે એ પણ બેઠા નહીં 7 દિવસ અને શાંતિથી એનું અધ્યયન ના કર્યું. એ પછી આગળ જે રીતે આ ચાલી પ્રવાહ ચાલ્યો, એમાં વ્યાસજીએ શાસ્ત્રોમાં બીજે બધે મન લગાડેલું હતું, કારણ કે આજ્ઞા હતી ને ઠાકોરજીની કે તમે વેદના ભાગ કરો. અને પછી સુખદેવજી પાસે આવ્યું તો સુખદેવજીએ સર્વ ત્યાગ કરીને આમાં ડૂબ્યા. તો આજે પણ સુખદેવજી ભાગવતજીને કારણે વિખ્યાત છે અને એ ભાગવતજીનો મહિમા અને એમનો ફળ પામી ગયા. આ જ વાત પુષ્ટિ માર્ગમાં જે બ્રહ્મસંબંધ લે છે, પરંતુ તે બ્રહ્મસંબંધ લીધા પછી પણ જો એમને હજી પણ લૌકિકમાં આસક્તિ છે તો ઠાકોરજીનો જે ફલ છે એ એમને નથી મળતું. એટલે આ જે વાત છે એમાં એવું નથી કે ફળ નથી મળતું એટલે એને હવે લૌકિક ગતિ થશે, એવું કદાપી નથી, સર્વથા નથી. એની ગતિ તો અલૌકિક જ છે. તો સાક્ષાત આચાર્ય ચરણ મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ નવરત્ન ગ્રંથમાં આજ્ઞા કરી જ દીધી છે કે કોઈ પણ જીવ જો બ્રહ્મસંબંધ લે છે, પછી એ બાળક હોય, કારણ કે બાળકમાં તો કોઈ સમજ જ નથી, અને વૃદ્ધ હોય તો એને તો કેટલાય રોગ ઘેરાયેલા છે, એ વખતે બ્રહ્મસંબંધ લીધો હોય ઘરડી ઉંમરે તો એને તો કોઈ ત્યાગ થવાનો નથી. અને આ રીતે જ્ઞાન અવસ્થા હોય અને અજ્ઞાન એટલે કંઈ ખબર જ નથી એને, બ્રહ્મસંબંધ તો લેવા આવ્યો છે પણ કંઈ ખબર નથી, અજ્ઞાન છે, તો પણ એની લૌકિક ગતિ નહીં થાય. આ એક વાત છે. અને બીજી વાત જે હવે આવે છે, શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ શ્રી સુબોધિનીજીમાં કહી છે તે પ્રમાણે આ માર્ગને લાભ અને ફળ કોને મળશે? તો કે જેણે ત્યાગ કર્યો છે સેવા માટે એને ફળ મળશે, અથવા તો સત્સંગ માટે જેણે ત્યાગ કર્યો છે, અથવા તો જેનું સંસારના સ્વાર્થ, જેવું હમણાં આવ્યું નામ સ્વાર્થ ઉપર શ્રી મહાપ્રભુજીનું, તો જેણે પોતાનો સ્વાર્થ છોડી અને મહાપ્રભુજીના ગ્રંથોમાં, સત્સંગમાં અને આપની સેવામાં જ જેમણે પોતાનું જીવન બનાવી લીધું છે, તો એને આ માર્ગનો ફલ મળશે. પણ જે લૌકિકમાં હજી પણ ડૂબેલા છે તો એમને માર્ગનું ફળ નહીં મળે, એટલે કે સ્વાદ નહીં ચાખી શકે, પણ એમની ગતિ તો છેવટે લીલામાં જ છે. કારણ કે બ્રહ્મસંબંધ છે એનો અર્થ જ એ કે લીલામાં હતા અને પાછા લઈ જવા માટે તો આ કૃપા છે. તો આમાં આટલો ભેદ સમજવાનો રહ્યો. તાસો શ્રી ગોવર્ધન ધર કો અધિકાર હમ કોન કો દે, કોન કો બિગાર કરે. તબ રામદાસ જી સુની કે ચુપ હોઈ રહે. ઇતને મેં સેન ભોગ કો સમય ભયો, સો સેન ભોગ શ્રી ગુસાઈજી સરાય, સો સેન આરતી કરે. પાછે શ્રી ગુસાઈજી આપુ શ્રી ગોવર્ધન ધર સો પૂછે, જો મહારાજ, કૃષ્ણદાસ કી તો દેહ છૂટી और अधिकारी बिना चलेगी नहीं, सो हम कौन को अधिकार दे के उनको बिगाड़ करे? तासो आप कहो ताको अधिकारी करे। तब श्री गोवर्धन नाथ जी कहे, जो हमहू कौन जीव को बिगाड़ करे। બોલો, ઠાકોરજીને પણ ન સહન થતું કોઈ જીવનો બગાડ થાય. જો કોઈ અધિકાર લેગો તાકો બિગાડ હોયગો. તાસો તુમ એક કામ કરો. આ ઠાકોરજી સલાહ આપી ગોવર્ધનનાથજીએ શ્રી ગુસાઈજીને, जो अधिकार को दुशाला अपने हाथ से ले और आगे आवे તાકો અધિકાર કરનો હોય સો દુશાલા ઉઢાઓ.
तब जो आय के कहे ताको देउ, सो जाको गिरनो होय सो आपू ही आवेगो। ता पाछे श्री गुसाईं जी आपू प्रसन्न होई के श्री गोवर्धन नाथ जी को सेन कराए। पाछे दूसरे दिन राजभोग आरती के समय सगरे व्रजवासी वैष्णव भेले करी के श्री गुसाईं जी आपू दुसाला हाथ में लियो। पाछे सबन को सुनाई के कह्यो, जो जाको श्रीनाथ जी के घर को अधिकार करनो होय सो या दुसाला को ओढ़ो। यह सुनी के कितनेक ने कही जो हम करेंगे। सो पहले एक क्षत्रिय बोल्यो हतो, सो ताको दुसाला उढ़ायो। ता पाछे श्री गोवर्धन नाथ जी की आरती करी अनोसर कराए श्री गुसाईं जी आपू श्री गोकुल પધારે. હવે હજી પ્રસંગ અધૂરો છે, હજી થોડો વિસ્તાર છે, એટલે એ જે પ્રેત યોનિમાંથી મુક્તિ કરશે એ પ્રસંગ કઈ જગ્યાએ અત્યારે હાલ કૃષ્ણદાસ અધિકારી છે, એ કયા વૃક્ષ પાસે છે, આ બધી જ લીલા એક ભેંસ શોધવા માટે જશે ગોવર્ધનનાથજીની, ત્યારે જે ગોપીનાથ દાસ ગ્વાલ છે કે જેમણે શ્યામ ઢાકમાં ઠાકોરજી ખેલી રહ્યા હતા અને શ્રી ગુસાઈજીને કહ્યું હતું કે ઠાકોરજીને આમ કે અત્યારે આરોગવું છે, ભૂખ લાગી છે, એ જ ગોપીનાથ ગ્વાલથી આ કૃષ્ણદાસ મેઘન, કૃષ્ણદાસ અધિકારીજીનું ઠેકાણું મળશે, પ્રેત યોનિમાં છે તેનું. એ પ્રસંગ આવતીકાલે આવશે. શ્રી વલ્લભાધીશ કી જય હો, શ્રી ગોવર્ધનનાથ કી જય હો.